માતાજી મિત્રો, સ્વાગત છે તમારું આજના એક નવા વિડીયોમાં. વિડીયોમાં તમે જે પેશન પ્લસ splendor જોઈ રહ્યા છો, આ splendor વેચી દેવાનું છે. સાવ ઓછી કિંમતમાં જ splendor આપી દેવાનું છે, તો વિડીયો પૂરો જોતા રહેજો. આ splendor વિશેની બધી જ માહિતી મળી રહેશે. પેશન પ્લસ બે ખાલી અઢાર હજારમાં જ આ splendor આપી દેવાનું છે, તો વિડીયો પૂરો જોતા રહેજો. આ splendor વિશેની બધી જ માહિતી મળી રહેશે. મિત્રો, આપણી ચેનલ પર નવા આવ્યા છો, ચેનલને હજી સુધી સબસ્ક્રાઈબ નથી કરી તો અત્યારે સબસ્ક્રાઈબ કરી વાળો, બાજુમાં બેલ બેલ આઇકનનું બટન ઓન કરી દો, તેથી મારા નવા વિડીયો તમને સૌથી પહેલાં મળતા રહે. વિડીયો સારો લાગે તો એક લાઇક કરી દેજો, વિડીયો તમારા બધા જ ગ્રુપમાં શેર કરી દેજો. મિત્રો, તમે જે splendor જોઈ રહ્યા છો, પેશન પ્લસ splendor, સાવ ઓછી કિંમતમાં splendor આપી દેવાનું છે ખાલી અઢાર હજારમાં. તો વિડીયોના અંત સુધી બન્યા રહેજો. ગાડીવાળા ભાઈનો નંબર, ગાડી ક્યાં જોવા મળે તેની બધી જ માહિતી આ વિડીયોમાં મળી રહેશે. બે હજાર ને સાતના મોડલનું આ પેશન પ્લસ splendor જોવા મળે છે. બંને ટાયર નવા નાખેલા છે, તેમજ હોર્ન, બેટરી બધું જ કમ્પ્લીટ, એન્જિન પાવરફુલ, સાચવેલી ગાડી જોવા મળી રહેશે. તમે ગાડીની કન્ડિશન વિડીયોમાં જોઈ રહ્યા છો. ફૂલ જવાબદારી સાથે આ પેશન પ્લસ splendor વેચવાનું છે. મિત્રો, તમારે આ splendor ખરીદવાની ઈચ્છા હોય તો ક્યાં જોવા મળે તેની વાત કરી દઉં તો આ પેશન પ્લસ splendor તમને પ્રોપર ગારિયાધાર ભૌતિકભાઈ પાસે જોવા મળી રહેશે. તમે ભૌતિકભાઈનો કોન્ટેક્ટ કરી શકો છો. ભૌતિકભાઈનો નંબર તમને વિડીયોના નીચે ટાઇટલમાં જ મળી રહેશે. તમે તેમને ફોન કરી શકો છો અને ગાડી વિશેની વધુ માહિતી મેળવી શકો છો. સાચવેલી ચોખ્ખી ગાડી જોવા મળી રહેશે. ત્રાણું એકત્રીસ તેર છસો એક તે ભૌતિકભાઈનો નંબર છે. તમે તેમને ફોન કરીને ગાડી વિશેની વધુ માહિતી મેળવી શકો છો. મિત્રો, તમારે આ ગાડી ખરીદવાની ઈચ્છા હોય તો તમે ભૌતિકભાઈનો કોન્ટેક્ટ કરીને ગાડી વિશેની વધુ માહિતી મેળવી શકો છો. મિત્રો, તમારે પણ જો કોઈ વાહનો વેચવાના હોય, તેની જાહેરાત કરવાની હોય, વિડીયો બનાવવાનો હોય તો તમે જે નંબર જોઈ રહ્યા છો સ્ક્રીન પર પંચોતેર છ ઓગણએંસી આઠ બેતાલીસ અડસઠ, આ નંબર પર તમારે વાહનની બધી વિગતો ફોટા સાથે આ નંબર પર મોકલી આપવી. આપણે જાહેરાત કરી આપીશું. આપણે જાહેરાતનો કોઈ ચાર્જ લેતા નથી, બિલકુલ ફ્રીમાં વિડીયો બનાવી આપીશું, જાહેરાત કરી આપીશું.